તો હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલના એક નવા બિઝનેસ વિડીયોમાં. આજનો વિડીયો સ્પેશિયલી રહેવાનો છે તહેવારોના રિલેટેડ. હવે તહેવારોની શરૂઆત થઈ ગઈ છે અને હવે દિવાળી બી નજીક આવી રહી છે, તો દિવાળીમાં આપણે ઘર સજાવટની વસ્તુઓ, એકદમ સારી પ્રોડક્ટ ખરીદી કરવા માંગતા હોઈએ તો આજના વિડીયોમાં તમને અમદાવાદના એક મેન્યુફેક્ચરર અને હોલસેલર જોડે લઈને આવી ગયા છીએ. એમનું નામ છે સ્નેહ હેન્ડીક્રાફ્ટ. આમના તમને હેન્ડીક્રાફ્ટ આઇટમના મેન્યુફેક્ચરિંગ કરે છે, જેમાં ડિઝાઇનર તોરણ, કેન્ડલ સ્ટેન્ડ, ઉર્લીઝ, હેંગિંગ્સ આઇટમ્સ, રંગોલી અને દિવાળી કોર્પોરેટ ગિફ્ટ આઇટમ, આ બધાનું મેન્યુફેક્ચરિંગ કામ અહીંયા થાય છે. અને અહીંયાથી તમે હોલસેલ ભાવે રિટેલમાં સિંગલ પીસ પણ ખરીદી કરી શકો છો. એકદમ પ્રીમિયમ અને બ્રાન્ડેડ પ્રોડક્ટો આમના જોડે હોય છે. તો જો તમે પણ આ ટાઈપની પ્રોડક્ટ ખરીદી કરવા માંગતા હોય તો આજનો વિડીયો સ્પેશિયલી એન્ડ સુધી જોતા રહેજો. ભાવ સાથે વિડીયો રહેવાનો છે. રંગોલીની ઘણી બધી વેરાયટી, તોરણની વેરાયટી, મસ્ત મસ્ત વેરાયટી આજના વિડીયોમાં જોવા મળવાની છે. તો જો તમે પણ ખરીદી કરવા માંગતા હોય તો વિડીયો એન્ડ સુધી જોતા રહો. સૌથી પહેલાં હું આમનું એડ્રેસ સમજાવી દઉં. અત્યારે આપણે છીએ આશ્રમ રોડ ઉપર, વીએસ હોસ્પિટલ જે બસ સ્ટેન્ડ છે એની એક્ઝેક્ટ સામે તમે આવશો તો રંગોલી કોમ્પ્લેક્સ તમને જોવા મળી જશે. અને રંગોલી કોમ્પ્લેક્સના તમે લોઅર ગ્રાઉન્ડમાં એટલે કે બેઝમેન્ટમાં આવશો તો સામે જ તમને સ્નેહ હેન્ડીક્રાફ્ટ આ એક બોર્ડ જોવા મળશે. બીજું આ બોર્ડ સામે તમે જોઈ શકો છો, Sneh Handicraft, L4, Rangoli complex, opposite VS Hospital, Ellis Bridge, Ahmedabad. તો ચાલો જઈએ છીએ અંદર, પૂરી પ્રોડક્ટ બતાવીએ છીએ. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો અને આ ટાઈપના વિડીયો જો તમને ગમતા હોય, બીજાને બી જો ઉપયોગી લાગતા હોય તો વિડીયોને શેર કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ચાલો જઈએ છીએ અંદર અને કરીએ છીએ વિડીયોની શરૂઆત. આવી જાઓ. સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ સ્નેહ હેન્ડીક્રાફ્ટ્સમાં. અત્યારે આપણી જોડે છે અહીંયાથી હિરેનભાઈ અને સ્નેહભાઈ. સ્નેહલભાઈ, કેમ છો? મજા?
મજામાં.
બસ મજા. હવે આજનો વિડીયો, હવે આપણી સિઝન આવી ગઈ છે, આજના વિડીયોમાં શું શું બતાવીશું ને આપણું કામ શું છે એ આપણા વ્યુઅરને કહી દો એકવાર.
સ્નેહ હેન્ડીક્રાફ્ટમાં આપ સૌ દોસ્તોનું સ્વાગત છે. અમે મેન્યુફેક્ચરર છે ફેન્સી તોરણ, ડિઝાઇનર રંગોલી, શુભલાભ હેંગિંગ્સ, ઉર્લીસના અમે હોલસેલર છે અને જે ફેન્સી આઇટમ્સ છે એ બધી જ અમે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ, દિવાળી રિલેટેડ અને વેડિંગ રિલેટેડ.
યસ, અને આમાં ખાસ કરીને એમની પ્રોડક્ટ એકદમ પ્રીમિયમ હોય છે, જે હાથોથી ડિઝાઇનિંગ કરેલી હોય છે. એમનો આગળ બી આપણે એક વિડીયો બનાવેલો હતો, તમે જઈને જોઈ શકો છો, યુટ્યુબમાં જોરદાર ચાલે છે. સો હિરેનભાઈ, સૌથી પહેલા કઈ પ્રોડક્ટથી શરૂઆત કરશું?
આપણે શરૂઆત કરીશું ટી લાઇટ હોલ્ડરથી, જે માત્ર 20 રૂપિયાથી શરૂઆત થાય છે અને એનો હોલસેલ રેટ અલગ રહેવાનો છે.
ઓકે
આ 12નું પેક આવશે, 240 રૂપિયાનું પેક આવશે, બરાબર છે.
ઓકે
100 કે તેનાથી વધારે જોઈતા હોય તો એનો સ્પેશિયલ રેટ કરી આપવામાં આવશે.
યસ,
એ પછી આ પણ કેન્ડલ હોલ્ડર છે અમારી પાસે. એમાં મલ્ટી કલર્સ છે, પિંક છે, ગ્રીન છે.
યસ.
આનો જે 12નું પેક છે એ 300 રૂપિયાનું આવશે. આનો હોલસેલ રેટ અલગ રહેવાનો છે.
યસ.
એ પછી અમારી પાસે ટી લાઇટ હોલ્ડર્સમાં ઘણી બધી વેરાયટી છે, જેવી રીતે આ કાનાજી છે, ગણપતિ છે, સિલેક્ટેડ પીસ મૂકેલા છે, ઘણી બધી વેરાયટીઝ છે.
યસ. અને અહીંયા આપણે સિલેક્ટેડ પીસ ખાલી મૂકેલા છે. અહીંયા ઘણી બધી વેરાયટી જોવા મળશે અને આપણે જે પ્રાઇસ કહીએ છીએ રિટેલની રહેશે.
હા,
હા, પ્રાઇસ આપણે રિટેલની કહીએ છીએ.
રિટેલ એટલે મિનિમમ 12 પીસ.
મિનિમમ 12 પીસ લેવા પડશે. હા, ચલો, મિનિમમ 12 પીસ લેવા પડશે.
હા,
અને જો હોલસેલમાં લેશો, ક્વોન્ટિટીમાં લેશો, 100-200 પીસનો ઓર્ડર હશે તો એનો રેટ અલગ રહેશે. ચલો એ.
એ જ રીતે આ ટી લાઇટ હોલ્ડર્સ છે, આ દીવાવાળા ટી લાઇટ હોલ્ડર્સ છે.
યસ. ઓકે, જોઈ લો આ બધી વેરાયટી છે એની.
આ 7 ઇંચની ઉરલી રહેવાની છે.
ઓકે.
આ પણ તમે ગિફ્ટિંગ પર્પઝથી પણ આપી શકો, આને પોટલી બેગમાં પણ આપી શકો અને આમાં દીવા પણ કરી શકો તમે.
યસ યસ, બરાબર. તો આ બધી જ પ્રોડક્ટ હવે આપણે તહેવારોમાં યુઝ થવાવાળી પ્રોડક્ટ છે. ચલો એને ભાઈ, શું છે આગળ? યસ.
આ એલિફન્ટ કેન્ડલ હોલ્ડર છે. આ 300 રૂપિયાના 12 પીસ આવશે.
ઓકે, રેટ અલગ રહેશે.
100 પીસ જોઈશે તો એનો રેટ કરી આપવામાં આવશે. હા,
ઓકે, બરાબર. જોઈ લો, આ બધી એની ડિઝાઇન છે. હવે હિરેનભાઈ, આપણે નેક્સ્ટ શું બતાવી શકો?
હવે આપણે શુભલાભ હેંગિંગને બતાવીશું.
યસ
અશોકભાઈ, હવે હું આપને હેંગિંગ્સના મારી વેરાયટીઝ બતાવું છું.
યસ
હેંગિંગ્સમાં મારી પાસે ઘણી બધી વેરાયટીઝ છે, જેવી રીતે કે આ શુભલાભ હેંગિંગ છે.
યસ. હેંગિંગ્સમાં આપણે સ્ટાર્ટિંગ રેન્જ કેટલા થતી હશે?
હેંગિંગમાં સ્ટાર્ટિંગ રેન્જ મારી પાસે થાય છે 60 રૂપિયાથી.
60 રૂપિયાથી. ઓકે.
હા, આ જે છે આ 150 રૂપિયાની પેર છે.
યસ, જોઈ લો.
આ જે શુભલાભ હેંગિંગ છે એ 60 રૂપિયાથી શરૂ થશે.
ઓકે.
એ સિવાય શ્રીનાથજી છે, ગણપતિ લક્ષ્મી છે, એમાં પણ અમારી પાસે આ રીતના રેન્જ રહેશે. આ 80 રૂપીસ પેર પડશે.
બરાબર. ફિનિશિંગ તમે મિત્રો જોઈ શકો છો, એકદમ પ્રોપર ફિનિશિંગ વાળી પ્રોડક્ટ તમને અહીંયા મળી જશે.
અમારું ખુદનું જ મેન્યુફેક્ચરિંગ છે, એટલે તમને આજે રિટેલમાં પણ તમે લેશો તો તમને હોલસેલ રેટ પર જ પડશે.
યસ, જે યસ
આ બધા પ્રીમિયમ શુભલાભ હેંગિંગ છે અને અમારું ખુદનું જ મેન્યુફેક્ચરિંગ છે.
યસ. ઓકે, હવે હેંગિંગ્સ આપણે કેટલા સુધી જતા હશે મેક્સિમમ?
હેંગિંગ 60 રૂપીસથી ચાલુ થાય છે તો 500 રૂપિયા પેર સુધી ચાલુ થાય છે.
યસ, 500 રૂપિયા સુધી જશે. તો મતલબ જેવી તમારે જોવે એ ટાઈપ મળી જશે.
હા, આના સિવાય અમારી પાસે હેંગિંગ્સમાં પીકોક હેંગિંગ છે With light.
આપ યસ. હા, ઓકે.
આમાં લાઇટ પણ આવશે અને વિથ કેજ.
યસ.
આ જસ્ટ હમણાં જ અમે પ્રોડક્ટ લોન્ચ કરી છે. એ સિવાય પીકોક હેંગિંગમાં અમારી પાસે આ પણ છે. આ પણ લાઇટ હેંગિંગ આવશે
ઓકે.
With imported roses. આમાં ઇમ્પોર્ટેડ રોઝ યુઝ કરેલા છે.
યસ.
ઓકે, એ સિવાય અમારી પાસે આ પ્રીમિયમ શુભ લાભ ગણેશ છે, તમે જોઈ શકો છો.
યસ.
આ સિવાય અમારી પાસે આ સ્વસ્તિક હેંગિંગ પણ છે. આમાં નાની સાઇઝ, મોટી સાઇઝ બધી જ અવેલેબલ છે.
યસ. આમાં કલર બલર બીજું મળી જશે?
કલર ઓપ્શન્સ મારી પાસે ઘણા બધા છે. આ બધા જ કલર ઓપ્શન્સ છે આમાં.
યસ, હેંગિંગ્સના. યસ, આ જોઈ લો, આ બધા એના કલર ઓપ્શન છે.
હા,
અને અહીંયા ડિસ્પ્લે, યસ, અને અહીંયા ડિસ્પ્લેમાં ખાલી સિલેક્ટેડ લગાવેલા છે, બાકી તમે અહીંયા આવશો તો તમને ઘણી બધી ડિઝાઇનો જોવા મળી જશે.
ઘણા બધા 4થી 5 કલર્સ અવેલેબલ છે મારી પાસે આમાં. આમાં અશોકભાઈ, એક સાઇઝ મોટી પણ આપણે બનાવેલી છે, એકદમ પ્રીમિયમ છે.
ઓકે,
બરાબર છે. આમાં પણ 4થી 5 કલર્સ અવેલેબલ છે. આ મોટી સાઇઝ છે.
યસ
એ સિવાય મારી પાસે આ પ્રીમિયમ શુભલાભ હેંગિંગ પણ છે વિથ Ganesha.
yes Yes
okay, એકદમ પ્રીમિયમ રેન્જ છે. આમાં પણ મારી પાસે ગ્રીન કલર છે, રેડ કલર છે અને પિંક કલર અવેલેબલ છે.
યસ, જેના સેમ્પલ હું તમને બતાવી દઉં. આ બાજુ જો, આ ટાઈપની થોડી થોડી ડિઝાઇનો ચેન્જ બી મળી જશે. યસ, આ ગ્રીન. ઓકે, પછી
ત્યારબાદ અશોકભાઈ, અમારી પાસે આ ગણપતિ પ્રીમિયમ પ્લેટર છે.
યસ
જોઈ શકો છો તમે, ટોટલી એક્રેલિકથી ને એનાથી જ બનેલું છે અને એકદમ પ્રીમિયમ ક્વોલિટી છે.
યસ
આવી ક્વોલિટી તમને બીજે ક્યાંય જોવા નહીં મળે.
યસ, હા, 100%.
અને એની પણ મારી પાસે, અને આ 10 ઇંચનું પ્લેટર છે અને આખું આખું એના ડાયામીટર થશે 12 ઇંચ ટોટલ.
ઓકે,
એમાં મારી પાસે ઘણા બધા કલર્સ ઓપ્શન્સ અવેલેબલ છે.
યસ, આપણે બતાવી દઈએ. આ બાજુ તમે જોઈ લો, આ બધા કલર ઓપ્શન છે એના. ઓકે હિરેનભાઈ, ચલો નેક્સ્ટ.
હવે હેંગિંગમાં હું મારી પ્રીમિયમ રેન્જ બતાવું છું તમને.
યસ
આ એકદમ પ્રીમિયમ રેન્જના હેંગિંગ છે અને 10 ઇંચના છે.
યસ, હા, બરાબર. આમ
આમાં મારી પાસે કલર ઓપ્શન્સ બીજા પણ છે.
ઓકે, યસ, આ એનો સેકન્ડ કલર છે. અને આમાં આમ બી વિડીયોમાં બી તમને સિલેક્ટેડ કલર જ બતાવીએ છીએ, બાકી તમને જોવા મળી જશે બીજી વેરાયટી ઘણી બધી. આ બાજુ તમે જોઈ શકો છો.
આમાં રિવર્સેબલ પણ છે મારી પાસે.
યસ, ઓકે, બંને સાઈડ બી યુઝ કરી શકો.
હા, બંને સાઈડ યુઝ કરી શકો છો તમે.
યસ, બરાબર.
બરાબર.
યસ, હવે નેક્સ્ટ આપણે શું વેરાયટી જોઈશું, કઈ રેન્જ?
નેક્સ્ટ હું તમને ઉલ્લીસની રેન્જ બતાવવા માંગુ છું.
યસ,
ઉલ્લી શરૂ થાય છે. શરૂઆત કરીશું આપણે દિયા ઉલ્લીથી. 12 ઇંચની આ દિયા ઉલ્લી રહેશે.
ઓકે,
પ્રીમિયમ ક્વોલિટી રહેવાની છે, પાવડર કોટેડ રહેવાની છે.
યસ
બરાબર છે. આનો તમારે બલ્ક ઓર્ડર હશે તો અમે સ્પેશિયલ રેટ પણ આમાં કરી આપીશું.
યસ, બરાબર.
બરાબર.
આમાં સાઇઝીસ અલગ અલગ આવતા હશે કે?
હા, સાઇઝીસ મેં પહેલાં 7 ઇંચની બતાવી હતી અને આ 12 ઇંચની ઉલ્લી છે.
ઓકે, બરાબર.
બરાબર છે. એમાં ડિઝાઇન્સ અને કલર્સ,
યસ, આ જેમ કે અલગ ડિઝાઇનમાં રહેશે અને કલર ડિઝાઇનમાં.
હા, ડિઝાઇન્સ અને કલર્સ અવેલેબલ છે મારી પાસે.
ઓકે, બરાબર. ચલો હિરેનભાઈ, હવે શું વેરાયટી બતાવીશું?
હવે હું તમને મારા પ્લેટરની રેન્જ બતાવું છું, જેને પૂજા માટે પણ તમે યુઝ કરી શકો છો.
યસ,
રિવર્સેબલ પ્લેટર છે.
ઓકે
4 ઇંચથી લઈ અને મારી પાસે 14 ઇંચ સુધીના પ્લેટર્સ મળશે તમને.
ઓકે, જેમ કે
જોઈ શકો છો, ડિઝાઇન્સ અલગ અલગ અવેલેબલ છે.
યસ
આ પણ પ્રીમિયમ પ્લેટર છે, આપ જોઈ શકો છો, રિવર્સેબલ છે
યસ,
અને ભગવાનને બેસાડવા માટે પણ તમે યુઝ કરી શકો છો. એક આ પ્લેટર પણ છે.
ઓકે, બરાબર.
આમાં કલર ઓપ્શન્સ અવેલેબલ રહેશે.
યસ, બીજા કલર ઓપ્શન મળી જશે.
હા, અને પટોલામાં પણ મળશે, એમાં પણ મારી પાસે વેરાયટી છે. આ જસ્ટ સેમ્પલ માટે તમને બતાવું છું.
યસ, ઓકે.
ઓકે, પછી આ અમારે 6 ઇંચનું ડેંગલર પ્લેટર છે.
ઓકે.
આમાં ભગવાનને બેસાડવા માટે તમે યુઝ કરી શકો છો. એકદમ પ્રીમિયમ પ્લેટર બનાવેલું છે, જોઈ લો તમે.
યસ.
આમાં પણ મારી પાસે 6 ઇંચથી લઈ 6 inch, 8 inch, 10 inch, 12 inch available છે.
યસ, બરાબર. જેમ કે આ એનાથી મોટી સાઈઝ.
હા, આ 12 ઇંચનું પ્લેટર છે.
યસ.
એમાં પણ મારી પાસે કલર, આ 8 ઇંચનું પ્લેટર છે, 10 ઇંચનું પ્લેટર છે.
યસ,
આમાં પણ મારી પાસે કલર ઓપ્શન્સ અવેલેબલ છે.
કલર ઓપ્શન છે. ઓકે.
હા, એ સિવાય આપણે ગિફ્ટિંગમાં આપવા માટે કે મેરેજમાં રિટર્ન ગિફ્ટ આપવા માટે મારી પાસે આ મીનાકારી પ્લેટ્સની વેરાયટી છે, આપ જોઈ શકો છો.
યસ.
8 ઇંચ અને 10 ઇંચની પ્લેટ રહેશે.
Yes. Okay.
With bowl અથવા વિધાઉટ બાઉલ પણ તમે એને આપી શકો છો.
યસ.
એમાં પણ મારી પાસે કલર ઓપ્શન્સ છે, ડિઝાઇન્સ અવેલેબલ છે.
યસ, જેમ કે બતાવી શકો છો.
આ બધી ડિઝાઇન્સ આમાં અવેલેબલ છે.
યસ, આ ફ્લાવર પેન છે. ઓકે, ચલો હિરેનભાઈ, નેક્સ્ટ શું બતાવીશું?
આપણે વેડિંગ રિટર્ન ગિફ્ટ્સમાં આપવા માટે મારી પાસે આ સ્વસ્તિક દિયા છે. આમાં ગોલ્ડ કલર અને સિલ્વર બંને અવેલેબલ છે. પ્રીમિયમ બોક્સ સાથે આવશે, બરાબર.
યસ.
આને તમે રિટર્ન ગિફ્ટ તરીકે પણ આપી શકો છો.
ઓકે, એના પછી?
એ સિવાય આ શુભલાભ હેંગિંગ છે કે દીવા છે, તમે આ કેશ બોક્સમાં આ રીતે અવેલેબલ છે મારી પાસે.
યસ.
કેશ બોક્સમાં ઘણી બધી વેરાયટી છે મારી પાસે, કલર ઓપ્શન્સ અવેલેબલ છે, ડિઝાઇન્સ પણ અવેલેબલ છે.
ઓકે,
આ રીતે તમે રિટર્ન ગિફ્ટ પણ આપી શકો છો. આ બધા કલર્સ અવેલેબલ છે મારી પાસે,
બરાબર. યસ.
એકદમ પ્રીમિયમ મળશે તમને.
યસ.
હવે હું આપને મારી તોરણની બધી પ્રીમિયમ રેન્જ બતાવું છું.
યસ.
અત્યારે મારી પાસે જે હું બતાવું છું એ બધા અમુક સેમ્પલ્સ જ બતાવું છું. મારી પાસે 40થી 50 તોરણની વેરાયટી છે અને ખુદનું મારું મેન્યુફેક્ચરિંગ છે તોરણનું.
યસ. યસ, જેમ કે પાછળ બી ડિસ્પ્લે લગાવેલી છે. અહીંયા સૌથી પહેલા કયું બતાવશો કહો?
સૌથી પહેલાં હું તમને રોઝ તોરણ બતાવું છું. એમાં પ્રીમિયમ ક્વોલિટીના ઇમ્પોર્ટેડ રોઝ લગાવેલા છે, વોશેબલ તોરણ છે.
યસ. યસ.
આમાં પણ મારી પાસે કલર ઓપ્શન્સ અવેલેબલ છે. જે નોર્મલ તોરણ રહેશે એ 40 ઇંચના રહેશે, એટલે 3.25 ફૂટના, બરાબર છે.
ઓકે.
આમાં સાઇઝ કસ્ટમાઇઝેશન અવેલેબલ છે.
યસ, સાઇઝ લાંબી થઈ જશે. બરાબર.
હા, સાઇઝ તમે 6 ફૂટનું માંગશો તો પણ મારી પાસે અવેલેબલ થઈ જશે, બરાબર.
યસ, અને પ્રીમિયમ ક્વોલિટીમાં રહેશે. એમાં બી કલર કહેતા હતા, બીજા કલર બી મળી જશે ને એમાં?
હા હા હા, આમાં 3થી 4 કલર અવેલેબલ છે મારી પાસે.
જેમ કે okay.
અને વેલ્વેટ રોઝ રહેવાના છે totally.
Okay, velvet rose with premium quality. Okay Hirenbhai, આપણે તોરણની રેન્જ કેટલાથી શરૂ થતી છે?
તોરણની રેન્જ મારી પાસે ચાલુ થાય છે 550થી, અને આ જે તોરણ તમે જોયું અત્યારે એની સ્ટાર્ટિંગ રેન્જ છે મારી 850.
ઓકે, બરાબર. ઓકે, બરાબર. ચલો, નેક્સ્ટ આપણે કઈ ડિઝાઇન બતાવીશું?
આ હેવી લુક શ્રીનાથજી તોરણ છે મારું,
હા,
આપ જોઈ શકો છો, એકદમ પ્રીમિયમ તોરણ છે.
યસ, હા,
આમાં પણ સાઇઝ કસ્ટમાઇઝેશન પોસિબલ છે મારી પાસે.
ઓકે,
અને આમાં શ્રીનાથજીની જગ્યાએ તમે રાધાકૃષ્ણ અથવા તો ગણેશા સિલેક્ટ કરી શકો છો, એ પણ અમે બનાવી આપીશું.
યસ, ભગવાનજીનો ફોટો ચેન્જ થઈ જશે. બરાબર. આમાં બી સાઇઝીસ મળી જશે પ્લસ.
હા, સાઇઝ અવેલેબલ થશે, કસ્ટમાઇઝ થઈ જશે.
ઓકે, બરાબર, ચલો ડન છે.
આ પટોલા તોરણ છે.
હા,
આનો મારી પાસે આખો કોમ્બો છે, એટલે કે પટોલા તોરણ છે, એની સાથે રંગોલી છે અને શુભલાભ છે.
યસ, મતલબ એક કલરમાં કોમ્બો મળી જશે.
એટલે આખો કોમ્બો હું તમને બતાવી દઉં છું.
બરાબર.
અને આમાં મારી પાસે મરૂન કલર પણ અવેલેબલ છે.
Yes, okay.
હવે તમને આ મારું એક બીજું તોરણ બતાવું છું, જે આપણે જે રોઝ તોરણ બનાવ્યું એ રોઝ તોરણમાં થોડી અલગ વેરાયટી છે. આ
Yes,
એકદમ પ્રીમિયમ ક્વોલિટીની છે. આમાં પણ કલર ઓપ્શન્સ અવેલેબલ છે.
ઓકે.
આ તોરણ અમે હેવી બેંગલ્સ લઈને બનાવેલું છે. એની જોડે નીચે વર્ક કરેલું છે, વિથ પિયોની ફ્લાવર્સ પણ આમાં લગાવેલા છે વિથ fillers.
Okay, okay, યસ,
એકદમ premium તોરણ છે, આપ જોઈ શકો છો. નેક્સ્ટ આ પટોલા ઉપર તોરણ એક બનાવેલું છે,
હા,
એમાં પણ હેવી લટકન ને એવું લીધેલું છે આમાં.
યસ, બરાબર. પછી હિરેનભાઈ નેક્સ્ટ.
એ સિવાય અમારી પાસે એક હેવી લુકનું તોરણ છે, આપ જોઈ શકો છો, એકદમ premium quality,
હા, okay,
heavy patches નાખેલા છે, હેવી બોલ્સ યુઝ કરેલા છે, લટકન યુઝ કરેલા છે એમાં હેવી.
યસ, આમાં બી સાઈઝ થઈ જશે ને?
આમાં પણ સાઇઝ પોસિબલ છે, તમે 6 ફૂટનું કહેશો તો 6 ફૂટનું પણ અમે બનાવી આપીશું.
યસ, ઓકે. અને પછી લાસ્ટમાં ઉપર નીચેથી બતાવી દેશો તો બી ચાલશે.
હા, આ જે છે એ લોટસ પેચીસવાળું તોરણ છે, એ પણ પ્રીમિયમ તોરણ છે, હેવી લુક તોરણ છે.
હા, યસ. પછી આ બાજુ.
આ બાજુ જે તોરણ છે એ અત્યારે જે અવેલેબલ સાઇઝ છે, અત્યારે જે આમાં બતાવ્યું છે ડિસ્પ્લેમાં એ 40 ઇંચનું છે.
યસ,
આમાં પણ સાઇઝ પોસિબલ છે મારી પાસે.
રોઝ તોરણ જે આપણા સૌથી ટોપ પર.
રોઝ તોરણ સૌથી ઉપર જે દેખાય છે એ પ્રીમિયમ ક્વોલિટીનું હેવી લુક તોરણ છે અને એમાં બધા ઇમ્પોર્ટેડ ફ્લાવર્સ યુઝ કરેલા છે,
યસ, યસ, બરાબર,
આપ જોઈ શકો છો.
બરાબર.
પછી આ રિવર્સેબલ તોરણ છે,
રિવર્સેબલમાં એક મિનિટ, ચલો બતાવી દઉં.
જુઓ
યસ, જેમ કે
આ રિવર્સેબલ તોરણ છે, બે સાઈડ તમે લગાવી શકો.
હા, યસ, બરાબર,
આમાં પણ સાઇઝ કસ્ટમાઇઝેશન પોસિબલ છે, 2 થી 3 કલર છે મારી પાસે,
ઓકે, બરાબર.
બરાબર.
પછી આ.
રિવર્સેબલ તોરણમાં મારી પાસે એક આ પણ છે પટોલામાં,
યસ, ઓકે,
જો
બરાબર. બે ડિઝાઇન બી બતાવી.
રેડ એન્ડ ગ્રીનનું કોમ્બિનેશન છે.
યસ, બરાબર. મતલબ બંને સાઈડ તમે યુઝ કરી શકો.
હા, બંને સાઈડ યુઝ કરી શકો તમે.
ચલો, ઓકે હિરેનભાઈ.
એક આ બ્યુટીફુલ તોરણ છે, એકદમ શુભલાભ વિથ સ્વસ્તિક. આ પણ તોરણ ખૂબ ચાલે છે.
હા,
એકદમ હેવી લુક તોરણ બનાવેલું છે, પ્રીમિયમ છે.
યસ,
ઓકે, આ તોરણનો પણ આખો અમે કોમ્બો બનાવેલો છે, બરાબર. આનો પણ શુભલાભ અને રંગોલીનો આખો કોમ્બો બનાવેલો છે.
યસ, મતલબ કોમ્બોમાં આ બી અવેલેબલ થઈ જશે.
હા, કોમ્બો તોરણ પણ અવેલેબલ છે મારી પાસે.
યસ. હવે હિરેનભાઈ, આપણે શું બતાવીશું લાસ્ટમાં?
તોરણની મારી પાસે ઘણી બધી રેન્જ છે, બરાબર. 40થી 50 તોરણની રેન્જ છે મારી પાસે પ્રીમિયમ ક્વોલિટીમાં.
Okay
એ હું તમને વિડીયોમાં આગળ બતાવી દઈશ.
okay,
અશોકભાઈ, હવે હું આપને મારી ફાઇનલ પ્રોડક્ટ બતાવવા જઈ રહ્યો છું, જે રંગોલી છે.
yes yes
ઘણી બધી વેરાયટીઝ છે રંગોલી, પણ અત્યારે મેં અમુક વેરાયટી અહીંયા સેટ કરી છે, તમને બતાવી દઉં છું, બાકી વિડીયોમાં આગળ બતાવી દઈશું.
yes, ઓકે,
આ હેવી કટબોલ રંગોલી છે, green કલરના વેલ્વેટમાં લીધેલી છે, એકદમ હેવી લુકની રંગોલી છે, આપ જોઈ શકો છો, બરાબર છે.
yes, ઓકે
અને એના વિથ 6 સાઇડર્સ છે, 6 દીવા તમે આમાં મૂકી શકો છો, બરાબર.
okay ઓકે,
આમાં પણ 3થી 4 કલર ઓપ્શન્સ મારી પાસે available છે.
available, ઓકે.
ત્યાર પછી બીજી એક આ રંગોલી તમને બતાવું છું. આ પણ 12 ઇંચના પ્લેટર સાથે એકદમ હેવી લુક રંગોલી અમે ડિઝાઇન કરેલી છે.
ઓકે,
આમાં પણ 2 કલર અવેલેબલ છે મારી પાસે.
બરાબર.
જેવી રીતે મેં આપને તોરણ બતાવ્યું હતું, તો આ તોરણના કોમ્બોમાં રંગોલી છે અને એનો શુભલાભ પણ છે. આ તોરણ આગળ આપણે બતાવ્યું છે, તો એની સાથે આ કોમ્બોમાં તમે રંગોલી પણ લઈ શકો છો, બરાબર.
ઓકે ઓકે, બરાબર.
પછી એક આ એકદમ હેવી લુકની ડિઝાઇનર રંગોલી છે અને રિવર્સેબલ છે.
ઓકે, મતલબ બંને સાઈડ તમે યુઝ.
હા, બંને સાઈડ યુઝ કરી શકો છો, આપ જોઈ શકો છો.
યસ, બરાબર. નેક્સ્ટ હવે.
ત્યારબાદ એક આ સ્ક્વેરમાં તમને એકદમ હેવી લુક રંગોલી છે. આમાં પણ મારી પાસે 2થી 3 કલર્સ અવેલેબલ છે, બરાબર.
બરાબર.
પછી આ હેવી લાઈ રંગોલી છે અને એમાં હેવી પેચીસ અમે યુઝ કરેલા છે અને વેલ્વેટ બેઝ લીધેલો છે, આપ જોઈ શકો છો, એકદમ હેવી રંગોલી બનાવેલી છે, બરાબર.
ઓકે, યસ
ત્યારબાદ આ ઓરેન્જ અને ગ્રીનનું કોમ્બિનેશનમાં એક આ રંગોલી બનાવેલી છે. આમાં વચ્ચે ગણેશા પણ આપણે મૂકી શકીએ છીએ, વિથ ગણેશા આવશે, બરાબર.
યસ, મૂકી શકીએ. બરાબર.
અને આ પણ રિવર્સેબલ આવવાની છે,
ઓકે,
આ રંગોલી પણ રિવર્સેબલ આવશે.
બરાબર.
ઓકે, જેવી રીતે આ મેં તમને ગ્રીન બતાવી, આ એનો જ કલર છે, હેવી કટબોલ રંગોલી છે, એમાં પિંક અને બ્લુનું કોમ્બિનેશન કરેલું છે.
યસ, બરાબર.
ઓકે, અને બીજી વેરાયટી આપણે વિડીયોમાં આગળ તમે જોવા મળશે.
ઓકે.